બિહારમાં NDAની ઐતિહાસિક જીત, PM મોદી અભિનંદન પાઠવ્યા. X પર પોસ્ટ કરીને લખ્યું, સુશાસન અને વિકાસની જીત થઈ, જન કલ્યાણની ભાવના અને સામાજિક ન્યાયનો વિજય થયો. દરેક એનડીએ કાર્યકર્તાઓનો આભાર માનું છું. બિહાર માટે નવા સંકલ્પ સાથે કામ કરીશું. આ પ્રચંડ જનાદેશ આપણને લોકોની સેવા કરવા અને બિહાર માટે નવા સંકલ્પ સાથે કામ કરવા માટે સશક્ત બનાવશે. આવનારા સમયમાં અમે બિહારના વિકાસ માટે, તેના માળખાગત સુવિધાઓને વધારવા માટે અને રાજ્યની સંસ્કૃતિને નવી ઓળખ આપવા માટે અથાક મહેનત કરીશું. અમે ખાતરી કરીશું કે તેના યુવાનો અને મહિલાઓને સમૃદ્ધ જીવન અને પુષ્કળ તકો મળે, તેમ પ્રધાનમંત્રીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ X પર લખ્યું. તો આજની આ પ્રચંડ જીત ભારતીય જનતા પાર્ટીના અને સાથે સાથે એનડીએના તમામ કાર્યકર્તાઓને જાય છે તેમ સ્પષ્ટપણે પ્રધાનમંત્રીનું માનવું છે. સુશાસનની જીત થઈ છે, વિકાસની જીત થઈ છે તેમ પણ પ્રધાનમંત્રીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ X પર લખ્યું છે. જનકલ્યાણની ભાવના અને સામાજિક ન્યાયનો વિજય થયો છે. દરેક એનડીએ કાર્યકર્તાઓનો હું આભાર માનું છું તેમ પણ પ્રધાનમંત્રીએ કહ્યું છે.